અને સંતો, મારે વાત તો માની કરવી છે, પણ રા નવઘણને જેથી ગાદીએ બેહારવાની વાત આવી અને બાર હજાર આયુરોએ પોતાના માથા દીધા. વિજયભાઈ, તલવારું ગાળાસંડી થઈ ગયેલી. દેવાયત બોદરની વાતો ઘણી બધી વાતો મારે અહીંથી કરવી છે. એ ઉજળું ફળિયું છે, માનો ખોળો છે ત્યારે પણ બાર હજાર તરવારું જ્યારે માનમાંથી ગાળાસંડી થઈ ગઈ અને મોતની સામે ખબર હતી, ખબરમાં માંડવો મોતનો છે, આયા ખાપણ છે ભેળું, બીજું કાંઈ છે નહીં. અને તેથી મૂસનીમાં અને દાઢીના કાતરામાં હાથ ફેરવી અને આખો પટો જે છે એ આયરો એટલું કીધું તું કે આજ મરવાનું થતું હોય તો અબ ઘડી મરવું છે, બાકી આહિરો દીધા પછી બીજું બોલી તો આયરાણીનું ધાવણ લાગ્યું હોય. અને એનું વર્ણન, યુદ્ધનું વર્ણન જો આપણે કરવું હોય તો બે શબ્દોમાં ડોળિયાનો પંખીના માળા જેવું મહુવાની બાજુનું ડોળિયા ગામ અને ગીગા બારોટ કે જેને અદ્ભુત જેની કવિતા જેના શબ્દોમાં ગીતે તો કવિ ગીગો ભલો. બારોટ અસ્મિતા વાંચો તો ખબર પડે. ગુલાબદાન એ ગીગો બારોટ આમ પરોસથી લખતો હોય, શું કે છે? વડા ભાર તારા ચાયા કેને કમરુવારા પાંડુવારા કર્ણ પાર તારા દૂધા હુએ પરલે કાળ ત્યાં તો બાણરા ધંગારી યાર પાર યાસ માન ભાગા ભરંગા ચડી ગયા લાગ્યા હાથમાં પાતાળ જાગિયા કમરવા બાણ પડી માત મેં ધારા છૂટ્યા બાણ પાર તારા યાગરા સમો હોતા તો થતા સુર વીર ચાર ચાર વીર રસ જાગા રોપીએ કરણ ભાગા દાગ દાગા દાગ દાગા દાગ દાગારો આ તો ગોદના છૂટિયા બાણ ભૂત દંડા ધરી ગોપા બમાણા ધણને આઈ પોર હાણા ભાણ જાતો હટાયા ભારતા હતા ભલ ગારા દીએ હરી પુત્ર સુર ધારા ધારા હાથા પ્રમાણ બળાકારી કર્ણ પારી પાર તારી કોઠા બાણે તારા વિધિ યારા ધારે માટે નહીં કાળતા તો વેશધારી ભીખુધારી અંધ કાળે આવ્યા હરી દાઢ ભાંગી કચ નારી સમુખી રહ્યા. વખાડું સૂર્યમાં વખાડું એકાળા બીજા સૂર્યવંશી તણા યામાં નિવેડા ભંડોરા લીયા જેતાણારા નાર જાતો જેમ દલા વાદ લાદી બાદશાહ આયો તેથી ભૂમ દાદા રાજે તેથી માંડ્યો ભાર. હામ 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 દળા બે ફૌજ જ્યારે હામ હામ આવી ગઈ. કવિ એમ કે છે કે જ્યારે રૂપક કેવું લાગ્યું હતું, ધીગાણાનું મેદાન કેવું હતું. ઘણા એમ કે તમે ચડાવી દેવાની, વિજયભાઈ એમ વાતો કરે ને, આમાં બહુ જાજા ભણેલા અને બહુ જાજા હોશિયારના પડીકા હોય ને, માથે બે બે ગાંઠું મારેલા, એ એમ કે તમે યુવાનોને ચડાવવાની વાતો કરો છો. હવે આ ચડાવવાની વાત નથી ભાઈ, આ ધર્મના ધીંગાણે જેને માથા દીધા છે, બીજા માટે પોતાના હાડ હોયમાં છે, એની વાતો છે, આ પરંપરાને જાળવવાની આ વાતો છે. બાકી તો તમે ગમે એટલું કહો તો એ માયકાંગલા કોઈ દી નથી બાંધવાના, નથી જ બાંધવાના, એમાં કોઈ વાત જ છે નહીં. બાકી ફણીધર ખૂણામાં હૂતો હોય મોરલીના સૂર સાંભળે અને સાહેબ નવ નવ હાથના ફણીધર લાડવા જેવડા માથા લઈને એક એક ફૂફાડો મારે દોઢ દોઢ ગાવ સુધી લીલા ખડ હુકવી નાખે, એ થોડા ઝાલ્યા રે. માનભાઈનો દુહો હતો અમારે ગુલાબદાનભાઈ કે ઇલમથી કોઈ દી આવે ને ઓલા કંડીએ કાકીડા, પણ જહમ અવરે જાડા કોઈ મણિધર રીજે માંડડા, પાડો વખાણાય પખાણે ઉપર હોય નાકર મુખ નાડી, પણ ઓપે આંબાડ્યું ઈ તો કોઈ મેંગળ માથે માંડડા. એના માટેના ગીતોના છંદો, આ કવિતાઓના દુહાઓના છપ્પન એ મરદ માણા માટેના જેને પોતાના હાડ હોમી દીધા છે ને એની કીર્તિના ગીતો છે. આ ચડાવી દેવાના નથી ભાઈ. એની કીર્તિ રૂપી કોઈ પણ માણસ ધીંગાણામાં, વિજયભાઈ ટૂંકી વાત કરું, કામ આવી જાય, માથું પડી જાય એટલે આપણે કવિ વર્ણન કરે ને, બારોટ હોય, ચારણ હોય, કોઈ પણ કવિ હોય કે પાંત્રી ઘા માર્યા, છત્રી ઘા માર્યા, પચાસ ઘા માર્યા, કદાચ ઘા દસ જ હોય પણ એને અતિશોક્તિ ઉપમા અલંકાર લગાડે છે કે જે માણા મોતની સામે હાલી અને તરવારના ઘા પોતાના શરીર ઉપર ખાન દુનિયા મૂકી ગયો, ભલે પાંચ જ ઘા ખાધા હોય પણ કવિ જ્યારે એની કવિતા લખવા બેહે ત્યારે અતિશોક્તિ ઉપમા અલંકારનો ઉપયોગ કરે છે કે પાંચ ગાય હામી સાથીએ ખાધા છે ને એનું વર્ણન કવિ એમાં કરતો હોય છે. એનું આ વર્ણન છે. હમ હમ અમલા દાળા ભેડવાને જેમ છૂટા બછૂટા ધોબકા ગોલા છૂટા ભાલ ભાત જાતો પછાડે ઉઘડે રાડે કોમ ગાળા કાગ બાડે મુંડ મુંડા ભેળા સારા મંગળા ખોખરા તોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડાવી તોલારા પાન તાતો ખેલાડી રમાડે ધડા શીર ધડા જેમ ખેલે મળ્યા દળા બાદ સારા ફનાકા મકા રંગ તાળા પૂરવાળા બાર હજાર આયુરે જ્યારે પોતાના માથા આપી દીધા રાન અવગણ માટે થઈ, રાન જીવંત રાખવા માટે થઈ. તેથી બાર હજાર આયુરો જેથી હોરઠની ધરતીમાં કાયમ આવ્યા, તેથી ખાલી એમનામ લોહી નો નીકળતું હોય કે બાલોટી એમ કહેતા હતા કે લોહીના ધોરી હાલ્યા જતા હતા અને એમાં ઉપરથી બાજ ઉતરતા હતા. એ કવિ આ વર્ણન કરે છે. રંગ તાળા પૂરવાળા ખળા નાળા વહેરોગા પશુ પંખી વાળા ટોળા ધરણા ભજાળ જાતો પખાણ યુ માસ લોળા ગળવા હિલોણા પેટ માથે હુરા અપસરા રોપે વારમાં. આ વિજયભાઈ મણા ભારતા રચાયા કે કૌરવારા પાંડુવારા કરણ પાર થારા જુદા હું અપલે કાળ જાતો બાણ રાટ ગાર યાર પાર આસમાન બાગા પનંગા થડે કે લાગા હાથમાં પતાળ થડે કે લાગા હાથમાં પતાળ અગ્યા કૌરવા બાણ પાડી માથ મેઘ ધારા છૂટા બાણ પાર થારા યાગર આસમો હતા તો જટા સુરવીર ઠાર ઠાર વીર રસ જાગા રોપીએ ઘરણે ભાગે ધાગ ધાગા ધાગ ધાગા ધાગ ધાગા રો ભાગે ધાગ ધાગા ધાગ ધાગા ધાગ ધાગા રો. કોદના છૂટી અમાજ ભુજ દંડા ધારી કમા બમણા ધણ આઈ પોર હાણા બાણ દા તો હટાય બાર તારા તો ભટકારા દીએ હારી પુત્ર સૂર જારા તારા થાગે પ્રમાણ સૂર જારા તારા આ ભાગા બળાકારી કરણ બારી પાર તારી કોઠા બાણ ઠરાવી દિયારા તારે માટે નહીં કાળ દાતો ભેસ ધારી દીપ નારી અંધ કાળે આવ્યા હરી દાટ ભાગી ગંજ નારી સમપી દયા હરી દાટ ભાગી ગંજ નારી સમપી દયા. મખાણું જોયન બન સૂર્યવંતી તનયા માની વેડા ભંડોરા મિયા જતનારા દાર જાતો જેમ દળા વાદળાથી બાદશાહ આયો તેની ભૂપ જાગરાજ તેની માંડ્યો ભારત ભૂપ ભારત. હા ભાઈ હા. આ ડાયરામાં જે કાંઈ પૈસા આપના ગોરૂપી, મારી ભારતી ભૂમની વરુતન યાવડી તન ધન હો ધન, સૌરાષ્ટ્ર ધરણી ધન હો ધન, ગુર્જર ધરણી ધન હો ધન, સૌરાષ્ટ્ર ધરણી. પણ મારી દિગપાળો એ ડાકલા, એ મારી દિગપાળો એ ડાકલા, પણ મારી દિગપાળો એ ડાકલા આનવાળી વગાડ્યા વગાડ્યા વહરોળ, પણ તે ધાબળિયાળી ધાબળિયાળી તે ધૂણતી એ તો હાલી રમવાયો આયો. હા ભાઈ હા. પણ મોત નાળું માંડ્યું, આય મોત નાળું માંડ્યું, એનું ઓલા જામ જામ ઝડા પાકાય, પણ તે દી સોરું સોરું ની ચિંતા થાય, એને કેમ વિહરવી કાગડા.
પણ અહીં ભગવંત તો ભજતા અને ઓલો મહેસર મહેસર આવી મળે, પણ મળે મળે ને એક જ માં તમારા કરોડ ઉપાય કાગડા. હા ભાઈ હા. જાટ પાટ જાટ પાટ યાનું લાટ પલાટ ઘટ નટ વાટ જાટ પાટ ની પાટ ન લે ત્રણ કાટિયા દીવો કાટ કાટ કાતી ધીન ઘટ ધીન ઘટ મન ડર લપાટ મલે. જટ પાટ જટ પાટ યાનું ઉલટ પલાટ ઘટ નટ વાટ જાટ પાટ ની પાટ ન લે ત્રણ કાટિયા દીવો કાટ ધ્રુ કાટ કાતી ધીન ઘટ ધીન ઘટ મન ડર લપાટ મલે. જાટ પાટ જાટ પાટ યાનું ઉલટ પલાટ ઘટ નટ વાટ જાટ પાટ ની પાટ ન લે ત્રણ કાટિયા દીવો કાટ ધ્રુ કાટ કાતી ધીન ઘટ ધીન ઘટ મન ડર લપાટ મલે. જમના દડ પ્રગટ યમટ યટ રટ જુટ સુર પટ કે ઘટ તેણ સમય જણ રાવ પર ફરાર પરાર પાદુ ભૂઘર રંગ ભર સુધીર શ્યામ રમે, મારો રંગ ભર સુધીર શ્યામ રમે. આ ઝવેરા પણ અમે હતું એ હારી ગયા, અને અમારો ખજાનો ખજાનો એ બેઠા ખોય. સાહેબ, દુનિયાનો ગમે એટલી ઉંમરનો, ગમે એટલો મરદ માણા હોય, મોટો માણા હોય, પણ કવિ એમ કે છે આ દુહામાન છંદમાં કે માં આગળ દુનિયામાં કોઈ મોટું નથી. સિકંદરથી માંડી વિશ્વવિજેતા બનવા વાળા એક એક પ્રસંગો લઈ લ્યો, પણ માની આગળ દુનિયાનો કોઈ ચમરબંધી મોટો નથી. એના ઘણી બધી વાતો મારે આપને કરવી છે, પણ એ પહેલા થોડીક શરૂઆત દુહા છંદની કરવી છે. વિજયભાઈ, પણ હતું એ બધું હારી ગયા અને અમારો ખજાનો બેઠા કોઈ, પણ હવે કામણ કરો જો કોઈ, એ આ તો પાદર તમારું પોરહા. આકડિયા વાળી જાડી ઘટાળી વેલડિયાળી વખવાળી, અવળાયા ટાળી જામી જાલી ભેખડિયાળી ભેવાળી, તેને દૈતાળી જાતા ભાળી લાવણિયાળી લટકાળી, હિરણ હલકાળી જોબન વાળી નદી રૂપાળી નખરાળી, ભાઈ નદી રૂપાળી નખરાળી. હા ભાઈ, હા હા યાર, હા એ ભાઈ.